ચૂંટણી પ્રચારના મેદાનમાં હવે સ્વયં મુખ્યમંત્રી ભુપેન્દ્ર પટેલે ઝંપલાવ્યું છે. કચ્છમાં ભુપેન્દ્ર પટેલે વિશાળ જનસભાને સંબોધી છે.
નરેન્દ્રભાઈના નેતૃત્વમાં દેશમાં આવ્યો છે. ઘણા બધા દેશ કે જેની ઉપર આપણને માન હતું કે આ દેશને ગમે તે પરિસ્થિતિમાં પહોંચી વળાય, એ દેશ પણ આવા કપરા સમયમાં ક્યાં તો એમની આર્થિક તાકાત એના એ નંબર ઉપર રહી છે અથવા તો પાછી પડી છે. એવા સંજોગોમાં પણ આપણું અર્થતંત્ર આગળ જ વધતું ગયું, આગળ જ વધતું ગયું. આ માન્ય નરેન્દ્રભાઈ અને નરેન્દ્રભાઈનું નેતૃત્વ છે ભારતીય જનતા પાર્ટી, અને એક તાકાત બનાવી છે. કામો પણ એવા થયા છે. કામો તમે જુઓ, આ દસ જ વર્ષમાં એંસી કરોડ લોકોને ફ્રી અનાજ મળી રહ્યું છે. સાથે સાથે ચાર કરોડ પ્રધાનમંત્રી આવાસની અંદર આવાસો મળ્યા છે. સોથી વધુ વંદે ભારત ટ્રેન, અને વંદે ભારત ટ્રેન એટલે મેક ઇન ઇન્ડિયા, અને ઇન્ડિયામાં આવી ટ્રેન કે જેમાં આપણને એમ લાગે કે આપણે જ્યારે ફોરેન ફરતા હોય એવો અહેસાસ થાય, એવી ટ્રેન આજે શરૂ થઈ ગઈ છે ઇન્ડિયામાં. આપણા માટે ગૌરવની વાત છે. અને આપણા માટે ગૌરવ એટલે કેવું કે આજે બે દેશ યુદ્ધ કરતા હોય અને આપણા માન્ય નરેન્દ્રભાઈના એક ફોનથી બે દેશ યુદ્ધ બંધ કરી દે અને આપણા વિદ્યાર્થીઓ પાછા આવે, એનાથી મોટું કયું ગૌરવ હોય? એનાથી મોટું કયું ગૌરવ હોય આપણા માટે? દરેકે દરેક સ્ટેટે, દરેકે દરેક સેક્ટરમાં ખૂબ મોટા બદલાવ સાથે આપણે આગળ વધી રહ્યા છે. એરપોર્ટની સંખ્યા તમે જુઓ, પહેલાં જે એરપોર્ટની સંખ્યા ચુંબોતેર હતી બે હજાર ચૌદ સુધી, એ આજે એકસો ને અઠ્ઠાવન થઈ છે, ડબલ કરી દીધું છે. એવી જ રીતે મેડિકલ કોલેજો, ત્રણસો ને ઓગણીસ મેડિકલ કોલેજો બનાવી છે દસ જ વર્ષમાં. પહેલાં એટલે વધીને ત્રણસો ને સિત્યાસી હતી, એને બીજી ત્રણસો ને ઓગણીસ બીજી નવી બનાવી દસ જ વર્ષમાં. અને આ દસ વર્ષમાં આટલા મોટા બદલાવ, સેવા અને સુશાસન બંને સાથે આપવું પડે. સેવા કરવી હોય તો સુશાસન આપવું જ પડે. એ માન્ય નરેન્દ્રભાઈએ દેશ અને દુનિયાને બતાવ્યું છે. વિકાસના કામો કયા સ્કેલ ઉપર કરી શકાય, એક એની અંદર રેલવેનું વીજળીકરણ. આ આંકડો એટલા માટે તમને કહું છું કે રેલવેનું વીજળીકરણ જે છે એ ઓગણીસો સુડતાલીસથી બે હજાર ચૌદ સુધી એકવીસ હજાર આઠસો કિલોમીટર થયું. ઓગણીસો સુડતાલીસથી બે હજાર ચૌદ સુધી કેટલું થયું? એકવીસ હજાર ને આઠસો કિલોમીટર. અને આ દસ વર્ષમાં બે હજાર ચૌદથી આજે બે હજાર ચોવીસમાં એ થયું છે આડત્રીસ હજાર છસો ને પચાસ કિલોમીટર.
આટલા સ્કેલમાં કામ થયા છે. આ બધા જ કેવી રીતે થાય, આના માટે દરેકે દરેક સ્ટેજે આજે વિશ્વાસનીયતા વધતી ગઈ, સરકાર ઉપરની પણ વિશ્વાસનીયતા વધતી ગઈ અને એના કારણે આજે ટેક્સ માટે પણ ટેક્સની આવક પણ ખૂબ સારી થઈ છે. ટેક્સની આવક કેટલી થઈ? તો પાછલા દસ વર્ષમાં ટેક્સ પેયરની સંખ્યા ચાર કરોડમાંથી આઠ કરોડ થઈ. છેલ્લા દસ જ વર્ષમાં બીજી એટલી બધી, ચાર કરોડમાંથી આઠ કરોડ, દસ જ વર્ષમાં ડબલ. લોકો ટેક્સ ભરતા થયા. કેમ ભરતા? પારદર્શિતાના કારણે વહીવટમાં પણ પારદર્શિતા આવી. લોકોનો વિશ્વાસ વધતો ગયો કે તમે જે ટેક્સ ભરશો એનું સવાયું વળતર તમને જનતાના વિકાસ કરીને તમને પહોંચ્યો અને જન જન સુધી વિકાસ પહોંચાડ્યો છે, છેક સુધી પહોંચ્યો છે. અને એના કારણે આજે વિશ્વાસ દરેક જ્યારે જ્યારે ઇલેક્શન આવ્યું ત્યારે આપણો વિશ્વાસ વધતો ગયો અને વધતા વિશ્વાસના કારણે આજે એક જ એવી પાર્ટી છે કે જે પહેલા સૌથી પહેલા દેશને પ્રાથમિકતા આપે છે. નેશન ફર્સ્ટના મંત્ર સાથે જો કોઈ પાર્ટી કામ કરતી હોય તો એ માન્ય નરેન્દ્રભાઈના નેતૃત્વમાં ભારતીય જનતા પાર્ટી કામ કરી રહી છે. એક મોદીજીના નેતૃત્વમાં ભારત જ એક એવી પાર્ટી છે કે જેની પાસે આગવી સૂઝ છે, સામર્થ્ય છે, ક્ષમતા છે, દ્રઢતા સાથે રાષ્ટ્રનો વિકાસ કરવાનો સંકલ્પ પણ છે. આજે દરેકે દરેક ક્ષેત્રે જ્યારે હું વાત કરતો હોઉં તો આજે અહીંયા આગળથી હમણાં કચ્છની તો વાત બધાએ કરી છે. કચ્છ આજે જે પ્રમાણે દુનિયા ગ્રીન હાઇડ્રોજન, ગ્રીન એનર્જી ઉપર આગળ વધી રહી છે, તો આપણો દેશ ગ્રીન એનર્જીમાં હબ બનવા તરફ આગળ જાય અને એ હબ બનવા માટે ભારત જ્યારે આગળ આવતું હોય તો હું સો ટકા કહી શકું કે આ ગ્રીન હાઇડ્રોજન, ગ્રીન એનર્જીનું હબ જો ક્યાંયથી બનશે તો એ આ કચ્છની ધરતી ઉપરથી બનશે, કચ્છની ધરતી ઉપરથી બનશે. આજે ત્રીસ ગીગાવોટની અહીંયા આગળ કામ શરૂ છે અને કદાચ એકાદ બે વર્ષમાં ત્રીસ ગીગાવોટ આપણને મળી પણ જશે. આ કચ્છમાં કચ્છની જે રીતે આગળ વિકાસ થયો છે, પાણી પાણીની સમસ્યા દૂર થઈ છે, એટલે પાણીની સમસ્યા દૂર થવાના કારણે આજે ખેડૂતો ખુશ, ખેડૂતો છેક સુધી. બાકી પાણી માટે પણ આજે નર્મદા અને નર્મદા માટે પણ માન્ય નરેન્દ્રભાઈ જ્યારે મુખ્યમંત્રી હતા અને મુખ્યમંત્રી વખતે એમણે આ નર્મદા માટે અબ્બાસ ઉપર બેસવું પડે, એ કરે નહીં, કરવા દે નહીં, એવી પોઝિશનમાંથી આજે દેશ આપણને સૌથી વધારે લાભ માન્ય નરેન્દ્રભાઈનો મળ્યો છે. જ્યારે જ્યારે ઇલેક્શન આવે એટલે એક મુદ્દો તો દરેકના મગજમાં ઊભો કરે, કયો? તો કે ભાઈ બેકારી, બેરોજગારી, બેરોજગારી, બેરોજગારીમાંથી નીકળવાનો કોઈ રસ્તો નહીં, પણ બેરોજગારીનો મુદ્દો હર હંમેશ બનાવે. માન્ય નરેન્દ્રભાઈએ બે હજાર ત્રણમાં જ્યારથી વાયબ્રન્ટ શરૂ કર્યું અને વાયબ્રન્ટ થકી દેશ અને દુનિયાનો વેપારી અહીંયા ગુજરાતમાં આવે એનું પ્લેટફોર્મ બે હજાર ત્રણમાં માન્ય નરેન્દ્રભાઈએ પૂરું પાડ્યું. અને આજે આપણે દસમી કડી પૂરી કરી અને દસમી કડી પૂરી કરી ત્યારે આપણા માટે દસ કડી પૂરી કર્યા ત્યારે એની પોઝિશન શું થઈ, એનો લાભ આપણને શું મળ્યો? તો કે ભાઈ દુનિયાની જે પાંચસો મોટી કંપનીઓ છે, દુનિયાની જે પાંચસો મોટી કંપનીઓ, એમાંથી સોથી વધારે કંપનીઓ આજે ગુજરાતમાં કામ કરી છે, ગુજરાતમાં કામ કરી છે. આ મોટો લાભ આપણને થયો છે. તો આજે આજે વિશ્વાસ અને વિશ્વાસ છે, વિકાસ થકી છે. અને વિકાસની આજે ભારત જ્યારે દસ વર્ષનું તો ઇતિહાસ છે, દસ વર્ષના કામો તો છે જ, પણ આવતા પચીસ વર્ષ માટે આપણે વિકસિત ભારત તરફ આગળ વધી રહ્યા છે. અને વિકસિત ભારત તરફ જ્યારે આપણે આગળ વધવું હોય અને વિકસિત ભારતની નીવ મુકાતી હોય તો આપણે સૌ સાથે મળી અને આપણે જે નક્કી કર્યું છે, આપણા બધાના મગજમાં ક્લેરિટી છે જેની છે, એ ચારસોથી વધારે સીટો ભારતીય જનતા પાર્ટીને આપી અને માન્ય નરેન્દ્રભાઈને ત્રીજી વખત વડાપ્રધાન બનાવીએ અને આપણા ઉમેદવાર વિનોદભાઈને ગુજરાતમાં સૌથી વધારે લીડ સાથે આપણે દિલ્હી મોકલીએ, એ જ અભ્યર્થના. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.